મારો વાંક કીધો બધાએ. સાહેબ, હું મારો વાંક નથી જરી સાહેબ, હું હાસુ કહું છું સાહેબ, મને લઈ જાઓ, હું મારા છોકરા વગર કેમ રહી? સાહેબ, હું તમને હાસી વાત કરું, હું કેમ રહી?
તમે જે કબૂલ કર્યો એ પ્રમાણે જ તમારું બધું થાય. પોલીસ સ્ટેશન હાલો, તમારે ત્યાં કબૂલ કરવું પડશે, પછી તમારી બધી કાર્યવાહી થાય. એમને એમ તમે કબૂલ કરો તો તમને છોડવામાં આવીએ, બાકી નહીં આવે.
મીનાબેન, તમે તમારું જરીક ઉપરાણું લ્યો કે તમે મેં કંઈ નથી કર્યું. હાસુ કહું મીનાબેન, મેં કંઈ નથી કર્યું. આ પોલીસવાળા સાહેબ મને લઈ જાય, હું મારા છોકરા વગર કેમ જીવી, કેમ રહી? તો તમે મને કહો, હું શું કરી? મને જેલમાં નાખે, મારું જ નામ આવ્યું. ઓલા પાસે વાળા મોટા બેન કહી ગયા કે આની તેલ ઢોળ્યું, મેં ઢોળ્યું હોય. હાસુ બોલો તમે, મેં કંઈ નથી કર્યું તોય આમ કરે મને. હે મમ્મી, હે મમ્મી, મામા, મામા. ભાઈ, લલમાં, હમણાં મમ્મી આવતી લે. મમ્મી હે ને આપણા હાટુ છે ને ચોકલેટ લેવા ગઈ, બિસ્કિટ ભાવે મારા ભાઈને. પછી ભાઈ, તને ઓલી ચોકલેટ ભાવે ને, મીઠી મીઠી ઓલી કેડબરી ઓલી ચોકલેટ હે, ઈ મમ્મી લેવા ગઈ. હમણાં આવતી લે મમ્મી. હા, લલમાં માલો ભાઈ. હા બા, એ બા, ભાઈ લોવે, મમ્મી ક્યાં ગઈ? બા, મને લોલવા, મારી મમ્મી પાસે જાઉં બા, મમ્મી, મમ્મી પાસે જાઉં મારે. ભાઈ લોવે બા, પપ્પા. મારા નસીબ ફૂટેલા છે ને, એટલે હું અહીં છે ને આવી રીતે હેરાન થાઉં છું. મારા નસીબ ફૂલ ફૂટેલા છે. સંદીપ, તુંય મારો સાથ ન દીધો, માં હામું ન જોયું ને આવા તે કર્યા. ઓલા છોકરા કેમ રહે માં વગર? પોલીસ સ્ટેશને કેમ રહે? મારે તો શું કરવું? ખોટા વાંક ન દેવાય કોઈના, ખબર પડે. ખોટા વાંક દઈએ ને તો હેરાન થઈ પડીએ, એ ખબર છે તમને?
બા, ખોટે ખોટા હું વાંક દ્યો છો? કંઈ નથી ન્યા ઓલું કર્યું. એને ઢોયરું ને અમે કીધું ને કંઈ એમને એમ તો એને નથી કીધું. તમે પણ ખોટે ખોટા લેતા પડો. ભાભી, ભાભી, ભાભી બહુ મોઢે ચડાવ્યા હતા બા, બહુ એની ઓલું કરી લીધું છે, એમ ના હાલે. મારા છોકરાને કંઈ થઈ જાત તો હું શું કરત એ તમને ખબર છે? ઈ હાસી સોનલ ખોટી, ભાભી હાસા સોનલ ખોટી. ભાઈ બિસાડો રોતો તો એ તમને ખબર છે? ભાઈ હામું તો જોવો કેવી દશા થઈ એને. મને ખબર છે છોકરા નહીં રહે મા વગર, પણ એને એકવાર છે ને સબક શીખાવાની જરૂર હતી. ખોટે ખોટા રોવો કારણ વગરના.
તઈ નીતિ હું બાને તો બસ મારી મોટી વહુ, મારી મોટી વહુ, બસ બીજું એને તો કંઈ બસ કંઈ ઓલું છે જ નહીં. મારી મોટી વહુ એટલું ન જોતા બા દવાખાને મને મળવા નતા આવ્યા. બાપુજી, બાપુજી, મને બધી ખબર છે. આ તો હું શાંત પકડું તોય હું કંઈ બોલતી નથી. કંઈ વાંધો નહીં, કંઈ વાંધો નહીં. અટાણ ખોટે ખોટા મોટી વહુને લઈ ગયા ખાલી વા, શું કહેવાય, પોલીસ સ્ટેશને, તોય કેવા ઓલું રડે છે ને રહદડે છે ને. અહીંયા મને તો હાવ બેભાન થઈ ગઈ હતી, તોય કાંઈ ન થયું, તોય તમે ન કોઈ જોવા આવ્યા. એટલું તો સમજો, ભાભી મને જોવા નહીં આવ્યા. એટલા મહિના મેં હાંચવા, કોઈ દી મેં ઓલું સંતોષ નથી કર્યો બાપુજી, અને અંતે મને જ કાઢી હતી. તમને બધાને ખબર છે ને? હવે બાને કેમ ખબર પડે? હવે છોકરા છોકરા કરો. અમારે મારા પેટમાં છે ને એ મારું સંતાન જ છે. અમને આશા છે બેયને કે કેવું હશે, કેવું નહીં, હું હશે.
અમે કેવી મમ્મી પપ્પા બનશું એવી આશા છે બધી, અને તમે આમ કરો બા, અમારા ઉપર આટલું બધું રાખે છે ને સંદીપ. બા, હું તો કહી આવી, હું તો એમ જ કહી આવી કે સેને આને તેલ ઢોર્યું હાસું હતું એ કહી દેવાનું. હું ગઈ હતી રહોડામાં, નકર મને ખોટું કોઈ નામ ન દેવાય. આપણે ભોગવવું પડે, આપણે માણસે અટાણ કળિયુગ છે, કળિયુગમાં જ ભોગવવું, આપણે કંઈ કરવું પડે. હે જો અંતે પોલીસ સ્ટેશને ગઈ એમ કે મારો વાક ના આપો, અંતે કીને જવું પડ્યું? એને જવું પડ્યું ને બા. હાસું ખોટું હું તો કહી દીધું, બીણી જ નહીં. મારા સામું ડોરા કાઢે, મને કે વહી જાન, સાની મુની રે ને. હું કહું તું સાની મુની રે. પોલીસવાળા ભાઈ હતા તોય બીતા નહોતા ને તોય હું બોલતા હતા. વિચાર તો કરો બા, કીનાથી બીહે? ને મોટા ભાઈ રોવે રોવે બિસાડા રોતા હતા ને બા, તે તમે જોયા રાખો, એવા બિસાડા રોતા હતા, આપણી કોતનો જીવ બળી જાય બા. અરે આને જરૂર હતી, મને કેવી ઉલારી ઉલારી, હવે આમ કુકડામાં સોખાના ઉલારી, મને ઉલારી. આ શું કહું વો હારું, આને તો બધી જરૂર હતી મકાન લેવા, એમ કે મકાન લેવાય વાતો કરતી. પોલીસવાળા ભાઈ ભેગી જતી હતી એ તોય કેવી ખીસ ચડાવીને જતી હતી. હું જોતી હતી સાઈડમાંથી, હું કે બાપા અને સામે ન જવાય, નકર મને હમણાં ઉલારીને ક્યાંય નાખ્યા આવે. હાસી વાત છે બા તમારી. મેં તો કહી જ દીધું ખોટું હું આપણે હું ખોટી વાતમાં ઓલું ન થાય. મારા છોકરા નહીં રે ને હું જેલમાં કેમ રહી, મારા છોકરાને આમ થાય ને ઓમ થાય, હું કહું કંઈ નહીં થાય. હા શું ઓલા રોતા હે નહીં, મંગુબેન રોતા હતા ને ઈ તા રોવે ને ખોટે ખોટા ધાંધણિયા ધૂણે પાછી હમણાં ખાઈ લે હો પઠાડો કરીને ખોટે ખોટી રોવે. એ મોટી વહુનું થાય ને અતિ છે, અતિ છે મોટી વહુનું થાય. આપણે આર્યું બાતી નથી બાતી વહુ પણ આવા નથી કરતી કોઈ દી. આને તો જરૂર છે બિસાડી સોનલને પાડી હે બિસાડી છે ઓય હાવ છોકરી, આ બધા હાવ લોહી પી ગયા એનું. હાસી વાત છે બા તમારી. ના રે ના, આવામાં તો હરખા લેવા જ પડે, નકર છે ને માને નહીં. હવે તો હું કરે પોલીસ સ્ટેશન બા, મારે પોલીસ સ્ટેશન એમ વાક હોય તો બાયુને કંઈ ખબર નથી બહુ હું કરે હું નહીં, મને તો કંઈ ખબર નથી હું કરે ઈ કરે. આને તો હોફાવે ને પોલીસ વાળા સાહેબ તો ખબર પડે, એવી ખીસ ચડે મને તાના ઉપર. એ વાત હાસી છે તારી. એને હરખી છે ને ધોકો લઈને ધોકાવાની જરૂર છે તો છે ને સીધી થઈ જાય. મોટું વાકું સૂકું કર્યું ને ઈ ન થાય. હા સાહેબ ખોટું વહુ હે. પપ્પા મારી મમ્મી ક્યાં ગયા? પપ્પા મારે મમ્મી પાસે જાવું. પપ્પા મારા મમ્મી ક્યાં ગયા? મમ્મી પાસે જાવ પપ્પા મમ્મી.
હમણાં આવીએ તાર મમ્મી હો, રડોમાં. હાલો હું ખાવું, હાલો બા પાસે લઈ જાઉં, હાલો બા ખવડાવે તમને, હાલો હાલો હું ખાવું છે મારા છોકરાઓને, હું ખાવું બિસ્કીટ ખાવું, ચોકલેટ ખાવી, હું ખાવું, હાલો લઈ આવી દઉં, હાલો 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 હું ખાવું છે છોકરાઓને મારા હે.
ના પપ્પા મારે મમ્મી પાસે જાવું, મમ્મી પાસે. પપ્પા એ કોણ આવ્યું તું? પપ્પા મારે મમ્મી પાસે જાવું, મારે મમ્મી, મારા મમ્મીને લઈ ગયા કોક ભાઈ, મને ખબર હે, મારે જાવું પપ્પા મમ્મી પાસે.
આમ જો મારી દીકરી, રોવાનું થોડું હોય, એમાં રોવાનું હોય હે? હમણાં આવતી રહે તારી માં હો, હો ને એ શાક બકાલો લેવા ગઈ, હમણાં આવતી રહે, નદીએ જાય નથી જતી તારી મમ્મી હે, તો રોવાનું શું હોય? હાલો મારો કાનો ઊભો થઈ જાય, હાલ બા ખવડાવે, હાલ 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 બા પાસે લઈ જાઉં, હાલો મામ ખાઈ લ્યો. મારા છોકરાઓને કેમ સમજાવવા, કેમ સમજાવવા, હું તો થાકી ગયો. કેમ સમજાવવા કે મારે આને કે તારી માને પોલીસ સ્ટેશને લઈ ગયા છે એ સમજીને હોય બા સમજીને હું એવો થાકી ગયો, એવો થાકી ગયો, કીને કહેવા જાઉં, કીને કહેવા જાઉં, એવો થાકી ગયો. હે ભગવાન, મારે ક્યાંક વયું જાઉં હવે, જેમ કરે ને એમ બધાય, એવું હું થાકી ગયો. હા, બાયડી હારી હોય તો વાંધો ના આવે. આ સોનલ વહુ રહી જો એ કોઈ દી કંઈ સંદીપને ઓલું છે, બાપુજી તેડવા ગયા તો વહી આવી હતી, પણ આને ઓહો હો હો.
થાકી ગયો હું અહીંયા, થાકી ગયો હવે.
પપ્પા, કાં લડો? પપ્પા, હું કરવા લડો છો? પપ્પા, મને લડવું આવે. હે પપ્પા, કાં લડો?
હું કેને કહેવા જાઉં છોકરી, હું કેને કહેવા જાઉં? મારું દરદ છે ને એવું તો કોઈને ના આપે. તારી માં સમજે જ નહીં, સમજતી જ નથી, સમજતી જ નથી. ખબર નહીં હું એને થઈ ગયું ને. સમજે ને તો સારું. હવે એવો હું થાકી ગયો, સમજે ને તો સારું.
પપ્પા, હું થયું મમ્મીને? ઓલા ભાઈ લઈ ગયા. હું થયું પપ્પા મમ્મીને? મમ્મી કોઈ આવતી લે પપ્પા. સાહેબ, આને લઈ જ જાઓ. આ મારી નકર પાકી બેનપણી હે સાહેબ, હું સાચી વાત કરું તો આની એને એવા કારનામા કર્યા ને કે મને જરી એના મોઢા સામું જોવું નથી ગમતું. હું સાચું કહું તમને, તમે શું કરવા મમતા બેન આવા કર્યા? આવું ન સારું લાગે. તમને ખબર છે, એક શું કહેવાય, મહિલાને તમે આવી રીતે કર્યું અને એ પાછી ગર્ભવતી, આવું કરાય? કરાતું જ નથી તમારાથી. તમને ખબર છે એ પાપ કેટલું લાગે હે? હે, એ તો કાંઈ ન થયું નકર હું સાહેબ કહું ને, મને ઓલાય કહેતા હતા કે એને તેલ ઢોર્યું ને હમણાં બહુ જ ઓલું કરે છે, બધાયને એવું કરે છે ઈ.
બરાબર બેન, તમે એ જ સબૂત આપ્યો કે આનો જ વાંક છે. હવે મારે એ રીતે જ કંઈક કરવું જોઈએ. હવે આ કાર્યવાહી થાય જ. જ્યાં સુધી સબૂત નહીં આપે ને ત્યાં જેલમાં રહેવું જોઈએ અને એને કોઈને મળવાય નહીં દઉં. હું સાચી વાત કરું છું, આવી રીતે બધું થાય.
સાહેબ, મારા છોકરા, મારા છોકરા વગર હું શું કરી? મને મારા છોકરા યાદ આવે સાહેબ. મારે જેલમાં નથી જવું. મેં હું વાંક? મેં કંઈ નથી કર્યું. હા, શું કહું સાહેબ, મેં કોઈ વસ્તુ નથી કરી. કેવે નથી કર્યું, મને બધી ખબર છે. મેં જ કીધું ઓલાને કે જાઓ તમે અંદર, કંઈક દ્યો એમાં સબૂત. હું કહું બિચારા ઘરના બધાય બોલે છે તોય સાહેબ માનતા નથી. સાહેબ, હું સાચી વાત કરું, હું નકર ખોટી વાત ન કરું. મને કોઈના દખલગીરી કરવી જ ન ગમે કોઈના ઘરમાં, પણ સાચી વસ્તુ હોય ને એમાં આપણે કહેવું પડે. અને હોસ્પિટલે મળવા નથી ગયા. તમને કોણ કે દખલગીરી કરવાની? તું તમારી બેનથી વિશેષ હતી ને તું અટાણે ફરી ગઈ. આપણે બે બેનપણીયું છે, બેન થઈને તું મારું આવું કરે છે. તને એવું નથી લાગતું કે મારો કંઈ વાંક છે? એવું લાગે તને? મેં કંઈ કર્યું છે? તું હાસું બોલી દેજો હો. સાચું જ બોલી, તને ને ખબર પડે તે બહુ ઉપાડા લીધા હે હમણાં ઘરમાં. હું તારી બેન જ છું એટલું જ સમજજે, પણ તું છે ને તને આવી રીતે કોઈ રીતે કોઈ માથે ખોટી રીતે કંઈ ઓલું કરવાનું નહીં. એ તને ખબર છે હું કેવું પાપ લાગે, કેવું છે. સાહેબાને લઈ જા, હું કહું ને, અને એવો સબક શીખાવજો કે આને ખબર પડશે, બીજી વાર કોઈ દી કોઈ વસ્તુ ઉપર હે ને આવો પ્રયત્ન કરે નહીં. હું સાચું કહું ને સાહેબ? હો, કંઈ વાંધો નહીં, તુંય ફરી ગઈ, કંઈ વાંધો નહીં.
હાલો બેન, હાલો હાલો હાલો, મોડું થાય છે.
મારા છોકરા વગર હું એક દી નહીં રહી શકું, મારા છોકરા નહીં રહી શકે મારા પર. હું શું કરી, હું શું કરી? મને છે ને બે દીકરા ભેગા થઈને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય એટલે તમારે કામ પતી જાય. મને ને તાર બાપુજીને બહુ એટલે કામ પતી જાય ને તમારે છોકરા. હો.
હું બા, તમને કોઈ દી ના પાડી મેં રાખવાની કે રહેવાની? આરામથી બાપુજી, તમને ખબર હે ને મેં કેવી રીતે રાખ્યા બધાને આઈચવા. હે, સોનલ કંઈ બોલે ને તો હું સોનલનો પક્ષ ન લઉં કે ના ના, મારી માં છે, મારી ભાભી છે, મારી ભાભી મારી માથી વિશેષ છે. એટલું બાપુજી મેં રાખ્યું, જી ખાવું પીવું મેં કોઈ દી કંઈ નથી જોયું બાપુજી. અંતે મારો વારો શું આવ્યો અને અમને શું કીધું? તમે અહીંયા આવ્યા બાપુજી, અમે અહીંયા આવ્યા, અમે તમે ખોટું કરી નાખ્યું. લાઈટેડનું જી ઘટતું હોય ને એ વસ્તુ લઈને જાઉં કે ના ભાઈ, તારે એટલી પરિસ્થિતિ નથી.
તો હું તને લઈ દઉં, કરી દઉં, તો બાને મારો જ વાંક લાગે. બા, તમે હવે તો જરીક સમજો બા. ને તમે કહો પોલીસ સ્ટેશન લઈ ગયા તો એને ત્યાં કંઈ કરીએ નહીં, એને પૂછશે, સબૂત નહીં મળે ને ત્યાં સુધી એને નહીં આવવા દે ઘરે. હવે એટલું તમે યાદ રાખજો, બીજી વાર કોઈ ઉપર આવું ન કરે. એટલું તમે સમજો કે નથી સમજતા તમે?
એને ક્યાં કંઈ સમજવું? રોતા આવડે ને રહ દળતા આવડે ને વાતું કરતા આવડે, બીજું ક્યાં કંઈ આવડે છે? કોઈ દી સમજવું નથી, કોઈ દી. બહુ બગાડી બગાડી. જા લેતી જા, મોટો જો રડે છે બિસાડોમાં, ઓલી કોરી હંભરાય, છોકરા રડે. જા ન્યા રાખ છોકરાને હવે જરીક વાર.
રાખો તમે, હું નથી રાખવાની, હું થાકી ગઈ હવે. હું કોઈ દી નથી રાખવાની, મારી હાવ હદ કરી નાખી, હદની બહાર થઈ ગઈ મારે હવે. મારે વયું જાવું વૃદ્ધાશ્રમમાં, મારે નથી રહેવું અહીંયા. હું થાકીને તે થઈ ગઈ હવે તમારા બધાયથી. મને હવે હું રોવું આવે મારી મોટી વહુ વગર મને એક મિનિટ ન ગમે. તઈ તો હું એને ભેગી આવતી રહી. ભલે એની મને બિસાડીએ ગમે એમ રાખી હોય, હાસવી તા ખરી. તમે 4 મહિના હાસવો તો હાસવો હાસવો એમ કરો, સંભળાવી લ્યો તરત મેરા બે માણસ. ક્યાં બા, કોઈએ કંઈ સંભળાયું? વાતું કરતા કોઈએ કંઈ નથી સંભળાયું. તમે શાંતિથી જ તમે રહ્યો છો, ક્યાં નથી રહેતા? લે.
કંઈ વાંધો નહીં સોનલ વહુ, તમે ઓલું કરો માં, તમે શાંતિથી હવે આરામ કરો ને વા છે ને રસોઈમાં કંઈક કરી નાખો હવે, હો ને.
હા બાપુજી, હું રસોઈ કરું અને છે ને છોકરાઓને હું ખાવું એ સંદીપ તમે જરીક ભાઈને પૂછી લ્યો, એ પ્રમાણે બનાવી નાખું. મારું તાર રાંધતી જ નહીં, મારે ખાવું જ નથી. મારે વહુ નહીં આવે ત્યાં સુધી ઘરનો દાણો નથી નાખવાની મોઢામાં, એટલું સમજી લેજો તમે છોકરા, મારું એટલું જ સમજી લેજો.
કંઈ વાંધો નહીં બા, બે દીમાં આવતા રહે. બે દી નહીં ખાવ તો નહીં વાંધો આવી જાય હો, કંઈ વાંધો નહીં, આવતા રહે બે દીમાં. ખોટી ઓલી કરો માં. સોનલ, તું રાંધીને ખીચડી શાક ને રોટલી કરી નાખ જા, છોકરા ખીચડી જ ખાહે, બીજું કંઈ નથી ખાતા એ, હો ને. જા તું રસોઈ કરી નાખ.
હા ભલે, હાલો શાક તો બટેટાનું બનાવી નાખો ને.
હા, બટેટાનું બનાવી નાખ જા.
વહુ વઈ ગઈ વાહ, શું કહેવાય, જેલમાં ને બધાને ખાવાનું હું જશે, એમ નથી જોતા કે વહુ વઈ ગઈ છે બિસાડી જેલમાં, છોકરાઓનું કોણ થાય, કોણ થાય, મારા કઈ ટાટી હાલેતી છોકરાઓને હું રાખી.
કંઈ વાંધો નહીં, તાર જીમ રડવું એ રડ, અમે તો અમારા કાંઈ સડી જાય. હવે એ એની રીતે હે ને બધું સબૂત દેહે.
અહીંયા આવો તો.
આવું છું સોનલ.
જોઈ લે, દીકરો બહુ નો થઈ ગયો, કેવા બે પાકા છે, રૂપિયા છે તીન પાસે રૂપિયા છે માં. મારી મોટી બિસાડી, હું જઈ પોલીસ સ્ટેશને કે મારી મોટી જ છોડી દ્યો, અહીંયા કંઈ નથી કર્યું. હું જઈ મારી મોટી વહુને પાસે.
એ જાજે ને, કોણ ના પાડે તને કોઈ? મોટી વહુ પાસે જાય, મોટી વહુ પાસે જાય, વાતું કરતી ખબર પડતી નથી ને કંઈ રોયા રોય રોયા રોય. સમજણ પડે કે નહીં તને કંઈ? કીવાય વાત નહીં કે નત પડતી કંઈ સમજણ તને, હે? બુદ્ધિ જેવું છે કે નહીં? રોગી રોવે કયુંની વહુ ગયા તયુંનું. કેટલું સોનલ વહુએ ને સંદીપે રાખ્યું, હવે એ કંટાળી ગયા. હવે તો એને રહેવું જ જોહે જ્યાં સુધી મોટી વહુને ઓલું નહીં થાય ત્યાં સુધી. એટલું તો વિચાર તું, એ બિસાડાને મહિના છે, એનું ધ્યાન રાખવું તો ન્યાર્યું, અને તું રોગે રોગી ઓલી રાયડું નાખે તી.
મેં ધ્યાન નથી રાખ્યું, તમને ખબર નથી? મેં ગાંઠેકનું ટિફિન કરીને દીધું તો સોનલ મને કહે કે લે બા મને જોવા ના આવ્યા, એમાં એને દુઃખ લાગ્યું, બા જોવા ના આવ્યા, કેવી છે જોતા ખરી, કેવી છે હાવ.
કંઈ વાંધો નહીં, જી થયું હોય, હવે તાર રડવું હોય તો રડ, ખાવું હોય તો ખાજે, ઊભી થવું હોય તો ઊભી થઈ જા. ખોટે ખોટી છે ને ભેજામારી ન કરજે હો, તને કહી દઉં પહેલાં.
બધાય વયા ગયા, બધાય, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે કે ને હશે, કોઈ કોઈનું નથી રે હો, આ જિંદગીમાં કોઈ કોઈનું નથી રે.